વડોદરા પોલીસ ભવન ખાતે ગુજરાત પોલીસ સેવા દળની મંથલી ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ.
દેશના સમૃદ્ધ રાજ્ય ગુજરાતના પોલીસ સેવા દળની મંથલી ક્રાઇમ કોન્ફરન્સ વડોદરા શહેરના પોલીસ ભવન ખાતે મળી હતી. રાજ્યમાં કાયદો અને પરિસ્થિતિ તેમજ ગુનાખોરી સંદર્ભમાં રાજ્યના તમામ સીપી અને રેન્જ આઈજી વચ્ચે વિસ્તૃત ચર્ચા વિચારણા થઈ હતી. ગત વર્ષની સરખામણીમાં ગુજરાત રાજ્યમાં ગુનાખોરીનું પ્રમાણ ઘટ્યું છે. નાઇટ વિઝનવાળા ડ્રોન તેમજ આધુનિક સીસીટીવી વસાવીને ગુજરાત પોલીસ ટેકનોલોજીથી અપડેટ થયું છે અને વધુ હાઈટેક બન્યું છે તેમ પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયે જણાવ્યું છે. ક્રાઇમ કોન્ફરન્સ આટોપ્યા બાદ સાંજે પોલીસ ભવનના પ્રાંગણમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં ડીજીપી વિકાસ સહાયે કહ્યું હતું કે છેલ્લા બે મહિનામાં ગુજરાત પોલીસ સમક્ષ ચાર મોટા પડકાર હતા: ગણેશ વિસર્જન, ભાદરવી પૂનમ, ઈદે મિલાદ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસ. આ તમામ મોરચે પોલીસને શ્રેષ્ઠ ફરજ અદા કરી. તેમણે ઉમેર્યું કે આજની બેઠકમાં ઓગસ્ટ બે હજાર ત્રેવીસ અને ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીના ગુનાઓની સમીક્ષા કરવામાં આવી. સમગ્ર રાજ્યની વાત કરીએ તો ગત વર્ષની સરખામણીમાં હત્યાના એકાવન બનાવો ઘટ્યા છે. આ પ્રમાણે હત્યાની કોશિશના ચોસઠ, શરીર સંબંધિત બસો એકત્રીસ, મિલકત વિરુદ્ધના ચાર હજાર બસો સિત્યાસી, મહિલા તેમજ બાળકોને લગતા ત્રણસો તેર, ઉપરાંત પોક્સોના તેતાલીસ તેમજ લૂંટ ડકેતીના છાસઠ બનાવોનો ઘટાડો નોંધાયો છે. પોલીસ સ્ટેશન લેવલની કામગીરીમાં સુધારો લાવવાના કારણે વર્ષના અંતે ક્રાઇમ રેટમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. રાજ્ય પોલીસ વડાએ જણાવ્યું કે માત્ર એક મહિનામાં સમગ્ર રાજ્યની પોલીસ દ્વારા રૂપિયા તેત્રીસ કરોડના દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસની કામગીરીનું વધુ અસરકારક બનાવી શકાય તે માટે દર મહિને એક વખત ગુજરાત પોલીસની ક્રાઇમ કોન્ફરન્સ મળતી રહેશે.